હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. આજે સ્પેશિયલી ખેડૂતો માટે વિડીયો છે. માત્ર ખેડૂતો માટે નહીં, પણ એવા વ્યક્તિઓ માટે કે જે જમીન વેચી અને વિદેશમાં જાય છે અને સિટીમાં વયા જાય છે અને કંઈક બિઝનેસ ખોલે છે, તો એવા વ્યક્તિઓ માટે ખાસ વિડીયો છે કે જો આજે તમારી પાસે જમીન છે ને, તો ભલે જેટલી જમીન હોય એટલી, પણ એમાંથી ક્યારેય એક વીઘોય જમીન વેચવાની વાત ન કરશો. આજે કદાચ તમે થોડી ઘણી જમીન વેચી અને મોટા બિઝનેસ ખોલશો ને, પણ એ બિઝનેસની અંદરથી તમે પંદર વર્ષ વીસ વર્ષ પછી એટલો પૈસો નહીં કમાવ કે તમે તમારો વેચેલો ટુકડો પાછો લઈ શકશો. એટલે જે કાંઈ મહેનત થશે ને એ વાડીની અંદર થશે તો સફળતા વધારે રહેશે. કારણ કે અત્યારે માણસોને ખેતી કામ કરવું નથી ગમતું, કારણ કે એમાંય આડાવાળા જે કાંઈ છે કારણો એના હિસાબે માણસો ખેતી કામ નથી કરતા, કારણ કે પૂરું વળતર ન મળે, ખર્ચા વધી જાય, મોંઘી દવાઓ આવે, મોંઘા બિયારણ આવે. એક મણ માંડવી વેચવા જાવી તો હજારથી અગિયારસો રૂપિયા આવે અને એક મણ બિયારણ લેવા જાવી એટલે છવ્વીસોથી ત્રણ હજાર સુધીનું બિયારણ આવે. અમે પોતે પણ છ અઠ્યાવીસોવાળું બિયારણ વાવ્યું હતું, એટલે મગફળીનું બિયારણની વાત કરું છું. એટલે માણસો જાજે ભાગે ખર્ચો વધી જાય અને વળતર ઓછું મળે એટલે ખેતી કામથી ભાગતા હોય છે, ખેતી વેચી અને શેરનો મોહ કરતા હોય છે. પણ વહેલું કે મોડું તમને આ મારી વાત છે એ ચોક્કસ યાદ આવશે કે કૈલાસબેન કહેતા હતા, સાચી વાત છે એમ, કે જમીન રહીને એ નહીં વધે, આ દુનિયામાં જમીન નહીં વધે, માણસો વધશે. આજે આપણી પાસે દસ વીઘા જમીન હોય તો આપણે બે સંતાનો હોય તો એ બે સંતાનના ભાગમાં પાંચ પાંચ વીઘા થઈ જાય. કાલ સવારે પછી આવતા સમયમાં ભવિષ્યમાં એના બાળકો થાય, એને બે દીકરાઓ થાય તો એ પાંચમાંથી અઢી અઢી થઈ જાય. તો વિચાર કરજો, જમીન નહીં વધે, માણસો વધશે. તો જે કાંઈ હોય ને એમાં પોતાની મહેનત કરજો, પોતાની કમાણી કરજો. કારણ કે અત્યારે રોબોટ આવી ગયા છે, તમામ કામમાં રોબોટ આવી ગયા છે, કોમ્પ્યુટર આવી ગયા છે, ઇલેક્ટ્રિક સાધનો એવા આવી ગયા છે કે જો આપણે એક મોટું ઉદાહરણ જોવીને દરેક માણસોની સામે છે, તો એ ઉદાહરણ તમે જોવો તો હાથી નીકળી ગયા, બળદ નીકળી ગયા છે વાડીની અંદરથી, અને સનેડો આવી ગયો ને બધા અવનવા વાહનો આવી ગયા છે, મિની ટ્રેક્ટર આવી ગયા, અને એટલે હાથી હાંકવામાંથી તો જાણે બળદ હાવ નીકળી ગયા વાડી અંદરથી. એટલે એવી જ રીતે નિંદામણ નાશક દવાઓ આવી ગઈ, એટલે એ બધુંય નીકળી ગયું છે. એવી જ રીતે સિટીમાં તમે જોવો કે હોટલોની અંદર પણ રોબોટ આવી ગયા છે. તમે કયો બિઝનેસ કરશો શહેરમાં જઈને, તમે કરશો હું છેલ્લે ને છેવટે તો આપણા બાપ દાદાની જે જમીન હશે, જે ટુકડો જે કાંઈ તમારા ભાગમાં હશે એ તમને સાચવશે. બાકી શહેર સિટી રહીને એ તમને હેરાન કરી નાખશે. આ અમારો જીવતો જાગતો અનુભવ છે.
અમારા પપ્પાના ઘરે અમે ત્રણ બહેનો, અમને ત્રણેય બહેનોને ખેતીવાડીનું, મારા પપ્પાના ઘરે એક વીઘોય જમીન નહોતી. અમે પ્રાંતિજ સાબરકાંઠામાં રહેતા હતા. એટલે મારા પપ્પા હતા એ મોટા કોન્ટ્રાક્ટ રાખતા હતા અને એવી રીતથી અમારા ઘરનું ગુજરાન હાલતું હતું. પણ મારા પપ્પાએ પોતાની જિંદગીમાંથી કાંઈક એવો અનુભવ કર્યો હશે કે અમને ત્રણેય બહેનોને, અમે ત્રણેય બહેનો ભણેલા હતા, છતાંય અમને ત્રણેય બહેનોને ખેતીવાડીવાળું જ સાસરું ખોળ્યું. એટલે ખેતીવાડી છે ને એ જ તમારો ઉદ્ધાર કરશે. છેવટ જતાંય ખેતીવાડીને જ મહત્ત્વ આપજો, ખેતીવાડી જ તમને સાચવશે. મોટામાં મોટું ઉદાહરણ કોરોનાનું લઈ લ્યો કે જ્યારે કોઈએ તમને શહેર સિટીમાં ન સાચવ્યા ને ત્યારે તમારું ગામડાએ ઉદ્ધાર કર્યો હતો. અને અત્યારે હાલની વાત કરો, આજના સમયની વાત કરવી તો જે હીરા ઘસુ માણસો રહ્યા ને એ તમામ માણસો અત્યારે રાડે પડી ગયા છે એમ કે હીરામાં મંદી આવી ગઈ છે. ને હવે જે માણસ હીરા ગહતો હોય ને એનું શરીર રહ્યું ને એ તકલાદી થઈ ગયું હોય. તકલાદી એટલે કેવું, અમારા કાઠિયાવાડી ભાષા છે તકલાદી એમ. તકલાદી એટલે કે એ છાંયે જ ચોવીસ સવારથી સાંજ સુધી છાંયે બેસીને જ એને હીરા ઘસ્યા હોય, એટલે એ તડકાનું કામ ન કરી શકે. એટલે એ વાડીનું કામ એને કરવું હોય છતાં એ ન કરી શકે, એનું શરીર રહ્યું ને એને સાથ ન આપે. એટલે જો ખેતીવાડી તમારી પાસે હોય તો તમારા બાળકને પણ નોકરી ને વ્યવસાય ને એવું બધું તો ઠીક છે, પણ છેલ્લે જતા તો તમને આ તમારી ખેતીવાડીનો જે કાંઈ ટુકડો હશે ને બાપ દાદાનો, એ જ તમને સાચવશે. એટલે જમીન ક્યારેય ન વેચશો અને આવનારી પેઢીઓને પણ કહેતા જાજો કે ક્યારેય જમીન ન વેચશો. જમીન ડબલ નહીં થાય, માણસો ડબલ થશે. હું મેં આ લગભગ તમે મારા સબસ્ક્રાઈબર મિત્રો હશો તો તમે મારો શોર્ટ વિડીયો પણ જોયો હશે, એમાં પણ મેં એક એવું ગીત મેક્યું છે કે ઠાકોર જમીનનો વેચતા જમાનો આવશે, આજે કરોડ હાલશે ને કાલે ડબલ હાલશે. એટલે એ ગીત ઉપર મેં એ વિડીયો મેક્યો છે. તો ખરેખર આ વાત ધ્યાનમાં લેવા જેવી છે અને ખાસ ખેડૂત મિત્રોએ પોતાના બાળકોનું ભવિષ્ય વાડીની અંદર જ છે એવું પોતાના બાળકોને સમજાવવું જોઈએ. પશુપાલન કરો, તમે કાંઈક નવીન પદ્ધતિ અપનાવો ખેતીવાડીની અંદર, જેથી કરીને તમારે ખેતીવાડીનો ટુકડો વેચવો ન પડે અને તમારા બાળકો જે છે ને એને ખેતીથી અરુચિ ન આવે એમ. ખેતીમાંથી તમે એવું કંઈક ઉપદ્રવ મેળવો, જેમ કે અમે પોતે અમારે દસ વીઘા અમારા બાપ દાદાની જમીન છે, અમે દસ વીઘાની અંદર ખેતીવાડી પણ કરવી છે અને સાઈડમાં પશુપાલનનો પણ ધંધો છે, તો અમે અમારી રામગાડી ખરેખર રડી જાય છે. એટલે તમે પણ એવું કંઈક કરો કે જેથી કરીને તમારા બાળકોને બહારનો આશા ન કરવી પડે. તો બસ આખો વાતનો મૂળ ઉદ્દેશ્ય એટલો જ છે કે જમીન ન વેચશો, જમીન ડબલ નહીં થાય, માણસો ડબલ થશે. હારું હાલો, આજની વાતમાં એટલું જ. જય શ્રી કૃષ્ણ. આશા રાખું છું કે તમને લોકોને આ વિડીયો મહત્ત્વપૂર્ણ લાગ્યો હશે. જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.